જય જોહર, જય આદિવાસી, નમસ્કાર. હું kaushal Vagadiya. આપણે પસંદગી મેળાનું આયોજન કરેલ છે રાજકોટમાં. સમગ્ર ગુજરાતમાંથી સારું એવું રજીસ્ટ્રેશન છે, રાજકોટમાં પણ ઘણું સારું એવું રજીસ્ટ્રેશન છે. અમારી આયોજક ટીમ મુકેશ કડવાતર, પારસ વાઘેલા અને હું kaushal Vagadiya. દરેક રજીસ્ટ્રેશન કરાવેલા યુવક યુવતીઓના ખૂબ ખૂબ અભિનંદન. કાલ રાતથી મને ઘણા સમાજના દીકરા દીકરીઓના માતા પિતાના ફોન આવવાના ચાલુ થયા છે. દસ તારીખ આપણે રજીસ્ટ્રેશનની છેલ્લી હતી, રજીસ્ટ્રેશન એમનું રહી ગયું છે. તો અમે આયોજક ટીમ મુકેશ કડવાતર, પારસ વાઘેલા અને kaushal Vagadiya મંથન વિચારણા કરીને અમે પાંચ દિવસ રજીસ્ટ્રેશન વધાર્યું છે. આગળ પંદર તારીખ સુધી આપ રજીસ્ટ્રેશન કરાવી શકશો. પંદર મે પંદર મે ખાસ નોંધ લેવા વિનંતી. પાંચ દિવસ રજીસ્ટ્રેશન વધાર્યું છે. દસ તારીખ છેલ્લી હતી, પંદર મે સુધી આપ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. અને જે લોકો હજી આમાં બાકી રહી ગયા છે તેમના સુધી આ વિડીયો પહોંચાડો અને એમને પણ રજીસ્ટ્રેશન કરાવડાવો. અને આ પસંદગી મેળામાં ઘણા સમાજના લોકોનો અમને સપોર્ટ મળ્યો છે. ભાવનાબેન લીડિયા, ચૈતાલીબેન અને શ્વેતાબેન વાગડિયા, જે મારા વાઈફ છે, તેમનો ત્રણેય લેડીઝનો ઘણો એવો સારો એવો સપોર્ટ મળ્યો છે. અમે આયોજક ભાઈઓ તેમને હાર્દિક શુભેચ્છા પાઠવી છે કે અમને આવો બધો સપોર્ટ કર્યો અને હજી આવો સપોર્ટ મળતો રહેશે એવી અમે આશા રાખી છીએ. અને સારા બહોળા પ્રમાણમાં દીકરીઓના રજીસ્ટ્રેશન ચાલુ છે. હા, એક વાત તમને કહી દઉં, સમાજના ભાઈઓ બહેનો ના માતા પિતા અને યુવક યુવતીઓ જે રજીસ્ટ્રેશન કરાવે છે કે આ રજીસ્ટ્રેશન ફક્ત ને ફક્ત નીચે આપેલા નંબર ઉપર જ કરાવવાનું રહેશે. સંપૂર્ણ વોટ્સઅપ દ્વારા આ રજીસ્ટ્રેશન લેવામાં આવ્યું છે. નીચે આપેલા નંબર ઉપર જ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેની દરેક સમાજના લોકોએ નોંધ લેવા વિનંતી. કોઈ બીજી જગ્યાએ તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું નથી, કોઈને આ રૂબરૂ દેવાનું નથી. પછી ડેટા લીક થશે તો અમારી આયોજક ભાઈઓની જવાબદારી રહેશે નહીં. અને આ રજીસ્ટ્રેશન ગુપ્ત રહેશે, ગુપ્ત રહેશે અને ગુપ્ત જ રહેશે. નીચે આપેલા નંબર ઉપર જ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેની દરેક લોકોએ નોંધ લેવા વિનંતી. હવે બીજી વાત હું તમને કહેવા માંગુ છું કે તમે શું કરો છો એના ઉપર તમારા જીવનસાથીની પસંદગી થશે, નહીં કે તમારા સગાવાલામાં કોઈ ઊંચી પોસ્ટ ઉપર છે, તમારા ભાઈ બહેન કોઈ સારી એવી પોસ્ટ ઉપર છે, શબ્દ થોડા કડવા છે, પણ સત્ય જાણવું મારે તમને કહેવું જરૂરી છે. યુવક છે શું કરે છે, યુવતી છે શું કરે છે, એની ઉપર જ પસંદગી થશે. સામેવાળું પાત્ર એની ઉપર જ પસંદગી કરશે. દીકરીઓના મમ્મી પપ્પા એની ઉપર જ તમારા ઘરમાં દીકરીને આપશે. દીકરાના મમ્મી પપ્પા દીકરી શું કરે છે એની ઉપર જ એના ઘરમાં દીકરીને લેશે. એની દરેકે નોંધ લેવા વિનંતી. ઉદાહરણ એક ઉદાહરણ તમને આપું છું કે સમજી લ્યો કે હું રજીસ્ટ્રેશનમાં છું, બરાબર છે? હું રજીસ્ટ્રેશન કરાવડાવું છું, મારા લગ્ન તો થઈ ગયા છે અને મારે છ વર્ષનો છોકરો પણ છે, બરાબર છે? આ એક તમને ઉદાહરણ આપું છું. વિડીયો થોડોક લાંબો થશે, પણ વાત મારે જે તમને કહેવી છે એ તમારા સુધી પહોંચી જાય તો આ વિડીયો મારો સક્સેસ જશે. અમારા આયોજક ટીમ તમારી સુધી એક આ વાત પહોંચાડવા માંગે છે કે તમે શું કરો છો ને, જેમ કે ઘણા લોકો એવું કહે છે કે અમારે આ સરકારીમાં છે, અમારે આ સરકારીમાં છે, મારા પપ્પા વાં છે, મારા પપ્પા આમાં હતા. એની ઉપર ન ચાલો. તમે શું કરો છો યુવક યુવતીઓ, એની ઉપર ભાર વધારે દો. તમે બિઝનેસ કરો છો, તમે ગવર્મેન્ટ જોબની તૈયારી કરો છો, તમે સરકારી નોકરીમાં છો, તમે કોઈ પણ જગ્યાએ પ્રાઇવેટ સેક્ટરમાં છો, તો એ તમે બાયોડેટામાં જણાવો, બરાબર છે? અને બીજી વસ્તુ કે દીકરી તમારા ઘરમાં આવશે નહીં કે આજુબાજુનું બેકગ્રાઉન્ડ જોઈને. છોકરો શું કરે છે, છોકરો મને બે ટકના રોટલા ખવડાવી શકશે તો આવશે, બાકી નહીં આવે. એની એક દરેકે ભાઈઓ બહેનોએ નોંધ લેવા વિનંતી. ગર્વથી કયો કે હું આ પ્રાઇવેટ જોબ કરું છું, ગર્વથી કયો કે હું આમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છું, ગર્વથી કયો કે મારો ખુદ ખુદનો બિઝનેસ છે. એ વાત ખાસ ધ્યાન રાખવી, ખાસ ધ્યાન રાખવી અને ખાસ ધ્યાન રાખવી કે આપ શું કરો છો એની ઉપર તમને પાત્ર મળશે, નહીં કે તમારા સગાવાલા શું કરે છે અને તમારી જાયદાદ પ્રોપર્ટી ઉપર, બરાબર છે? જાયદાદ પ્રોપર્ટી આજ છે ને કાલ નથી. જીવનસાથી બે જણાએ તમારી જિંદગી જીવવાની છે, એટલે પસંદગી એ રીતના થશે, તેની પણ દરેક ઉમેદવારે નોંધ લેવા વિનંતી. ફરી પાછું યાદ દેવડાવું છું, દસ તારીખ છેલ્લી હતી, આપણે પંદર તારીખ સુધી રજીસ્ટ્રેશન આપણે પાંચ દિવસ વધારી દેવામાં આવ્યા છે. તો આ વિડીયો બને એટલો શેર કરો, જે યુવક યુવતીઓ સમાજના આનો લાભ નથી લઈ શક્યા એને અપીલ કરો. અને એક વસ્તુ ખાસ કે પસંદગી મેળામાં જે રજીસ્ટ્રેશન કરાવડાવે એમને સમાજમાં ક્યાંય દીકરા દીકરીઓ નથી મળતા, એ લોકો જ આમાં રજીસ્ટ્રેશન કરાવડાવે છે. તો એ માન્યતા અને એ સોચ તમારે બદલવાની જરૂર છે. આ એક એવું માધ્યમ છે કે સમાજના દીકરા દીકરીઓ બહોળી સંખ્યામાં ભેગા થશે અને એક જ જગ્યાએથી તમને પસંદગી કરવાનો સારો એવો લાભ મળશે. એનું બધાએ આનો લાભ લ્યો. એવું ન વિચારો કે જેમનું રજ સગપણ થતું નથી એ જ આમાં રજીસ્ટ્રેશન કરાવડાવે. અને બીજી વસ્તુ, આમાં એક મહત્વનો પોઈન્ટ અમે એ પણ ઉમેર્યો છે કે વિધવા ભાઈ બહેનો, છૂટાછેડાવાળા પણ અમે આમાં રજીસ્ટ્રેશન કરાવડાવી શકે છે અને એના પણ રજીસ્ટ્રેશન ચાલુ જ છે અને સારા એવા રજીસ્ટ્રેશન આવ્યા છે. પણ કાલ રાતથી મને ઘણા એવા ફોન આવવા માંડ્યા કે આજે સવાર સુધીમાં તમે નહીં માનો, તમને ખોટું લાગશે, પણ મને ચાલીસ જેવા ફોન આવી ગયા છે. હું એમ નહીં કહું કે મને પાંચસો ફોન આવી ગયા, જે છે એ સાચું છે, ચાલીસ જેવા ફોન આવી ગયા છે. અને એ અમને કહેતા હતા કે રજીસ્ટ્રેશન કરાવડાવો, રજીસ્ટ્રેશન કરાવડાવો, અમે ભૂલી ગયા છીએ, અમે બહાર ગયા હતા, અમારે જાણ બહાર થયું છે, અમને મોડી જાણ થઈ છે. તો એ લોકો માટે અમે પાંચ દિવસ રજીસ્ટ્રેશનના વધારી દીધા છે. તેની દરેકે નોંધ લેવી. પંદર તારીખ સુધી રજીસ્ટ્રેશન થશે. વાત કે આપણા સમાજની દીકરીઓ સારો એવો અભ્યાસ કરે છે અને અભ્યાસ પૂર્ણ પણ કરી લીધો લીધો છે, સારી એવી ગવર્મેન્ટ સેક્ટરમાં જોબ કરે છે, એવી દીકરીઓના પણ રજીસ્ટ્રેશન આમાં આવે છે. તો અમને એનો ગર્વ છે અને હજી વધારેમાં વધારે દીકરીઓ આમાં જોડાય એવી અમે નમ્ર અપીલ કરી છે આયોજક ભાઈઓ. કારણ કે છોકરાઓ પણ ઘણા સારા એવા ગવર્મેન્ટ સેક્ટર, પ્રાઇવેટ સેક્ટર, પોતાનો બિઝનેસ હોય, એ લોકો રજીસ્ટ્રેશન કરાવડાવે છે. ઘણું એવું રજીસ્ટ્રેશન સારું છે. અમદાવાદ, ગાંધીનગર, ડીસા, પાલનપુર, રાજસ્થાન, ઉત્તર ગુજરાત સાઈડથી પણ ઘણું એવું સારું એવું રજીસ્ટ્રેશન છે અને રંગીલા રાજકોટમાંથી પણ ઘણું સારું એવું રજીસ્ટ્રેશન છે. આ મેળો રાજકોટમાં થવાનો છે, તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. પંદર તારીખ સુધી રજીસ્ટ્રેશન કરાવવામાં આવશે. પંદર તારીખ પછી અમે તમને ફોન કરીશું. જેમની પણ માહિતી અધૂરી હશે તેમને અમને ફોન કરીને એમની માહિતી પૂરી કરીશું, ફિલઅપ કરીશું. અને બીજો ફોન ત્યારે આવશે કે જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ લોકોને કહેવામાં આવશે કે આ તારીખે આ સમયે આ જગ્યાએ પસંદગી મેળાનું આયોજન છે, તમારે લોકોએ આવવાનું છે. જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એણે જ અમે એન્ટ્રી આપીશું, બાકી બીજા લોકોને અમે એન્ટ્રી નહીં આપી. તેનું દરેક સમાજના લોકોએ ધ્યાનમાં રાખવા વિનંતી. જેમનું સગપણ નથી થયું એમને રજીસ્ટ્રેશન કરાવી લેવા વિનંતી. અને જે લોકો રજીસ્ટ્રેશન નથી કરાવડાવતા એ લોકો એમ વિચારે છે કે અમે લોકો રજીસ્ટ્રેશનમાં નામ નહીં લખાવી અને પછી કૌશલભાઈ, પારસભાઈ અને મુકેશભાઈ પાસેથી આડકતરી રીતે વાતો કરાવીને, મીઠી મીઠી વાતો કરાવીને અમે બુકલેટ બહાર પાડી લેશું, એની પાસેથી અમે કોઈ પાર્ટિસિપેટ રજીસ્ટ્રેશન કર્યું હશે એની પાસેથી અમે બુકલેટ લઈ લેશું. તો એની પણ હું તમને એક વાત કરી દઉં કે અમે આની કોઈ બુકલેટ બહાર પાડવાના નથી.
આની કોઈ બુકલેટ બહાર પાડવાના નથી અને આની કોઈ બુકલેટ બહાર પાડવાના નથી. ડેટા હંમેશા ગુપ્ત રહેશે, ગુપ્ત રહેશે અને ગુપ્ત જ રહેશે. જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું હશે એને જ એન્ટ્રી મળશે, જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું હશે એમને જ એન્ટ્રી મળશે, જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું હશે એમને જ એન્ટ્રી મળશે. તેની ખાસ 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 નોંધ લેવા વિનંતી. આવો સરસ અવસર રાજકોટના આંગણે આવ્યો છે તો આનો લાભ લ્યો સમાજના દીકરા દીકરીઓ, નહીં કે ચાલાકીથી બુકલેટ ગુપ્ત રીતે કઢાવવાની કોશિશ કરો. હવે એક નાનકડી વાત કહીને આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. વાત તો ઘણી બધી છે કહેવાની, પણ એક નાનકડી વાત કે આપ બહોળી સંખ્યામાં રજીસ્ટ્રેશન કરાવડાવો, જે લોકોના સગપણ નથી થયા ત્યાં સુધી આ વિડીયો પહોંચાડાવો. અમારા ભાવનાબેન લીડિયા, શ્વેતાબેન વાગડિયા, ચૈતાલીબેન, મુકેશભાઈ કડવાતર, પારસ વાઘેલા અને હું કૌશલ વાગડિયા સંપૂર્ણ મહેનત કરી રહ્યા છીએ આ પસંદગી મેળાને સફળ બનાવવા માટે. તો બહોળી સંખ્યામાં રજીસ્ટ્રેશન કરાવડાવો. જો રજીસ્ટ્રેશન જ નહીં થાય તો આ વસ્તુ શક્ય નહીં થાય અને આનો લાભ સમાજના દીકરા દીકરીઓને નહીં મળે. અમે એક મીડિયેટર છીએ, તેની પણ ખાસ નોંધ લેવા વિનંતી કે અમે એક જગ્યાએ યુવક યુવતીઓ જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એને અમે ભેગું કરવાની કોશિશ કરીએ છીએ. એટલે છેલ્લો નિર્ણય તો આપણા માતાજી કુળદેવીનો અને આપણા માતા પિતાનો રહેશે. અમારું કાર્ય ખાલી એક હાથ ચીંધવાનું છે અને ભેગું કરવાની કોશિશ છે, નહીં કે લગ્ન કરાવી દેવાનું. એટલે એવો ખ્યાલ પણ ન રાખતા. તમે શું કરો છો, તમારું પરિવાર શું કરે છે, અને ખાસ તો જેણે રજીસ્ટ્રેશન કરાવી છે એ યુવક યુવતીઓ શું કરે છે એની ઉપર જ પસંદગી થશે, એનું પણ ધ્યાન રાખવા વિનંતી. પંદર તારીખ છેલ્લી છે, પંદર મે પછી રાજકોટમાં આપણે પસંદગી મેળાનું આયોજન કરીશું. તેનું ફોન દ્વારા જાણ કરવામાં આવશે અને જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું હશે એને જ આપણે એન્ટ્રી આપીશું. બુકલેટ જાહેર નહીં કરી. વોટ્સઅપ નંબર નીચે આપેલા છે, એમાં જ અમે માહિતી તમારે પહોંચાડવાની રહેશે. નીચે આપેલા નંબર ઉપર ફોન કરીને માહિતી લઈ શકો છો આપ રજીસ્ટ્રેશન માટેની. બીજે ક્યાંય ડેટા દેશો તો લીક થશે તો અમે જવાબદારી લેશી નહીં. અમારી પાસે ડેટા વર્ષો વર્ષ સુધી ક્યાંય પણ લીક નહીં થાય, લીક નહીં થાય અને લીક નહીં થાય. યુવક યુવતીઓ વધારે પ્રમાણમાં જોડાઓ, વધારે પ્રમાણમાં જોડાઓ. અને યુવતીઓને હજી એક અપીલ કે રજીસ્ટ્રેશન કરાવડાવો. સારા પાત્રો ઘણા આવ્યા છે, અને યુવતીઓનું રજીસ્ટ્રેશન ઘણું સારું એવું થયું છે અને હજી અમારે સારું એવું કરવું છે અને ઘણી યુવતીઓ બાકી રહી ગઈ છે, એના માતા પિતાના ફોન પણ આવ્યા. એટલે અંતિમ નિર્ણય અમે આ લીધો છે કે પાંચ દિવસ અમે આ કાર્યને રજિસ્ટ્રેશનનું વધારી દીધું છે. દસ તારીખ છેલ્લી હતી, એને અમે પંદર તારીખ કરી દીધી છે. પંદર તારીખ સુધીમાં આપ આપના બાકી રહી ગયેલા યુવક યુવતીઓ સમાજના નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરીને રજિસ્ટ્રેશન કરાવી લ્યો. જય જોહર, જય આદિવાસી. અસ્તુ. ફોન દ્વારા જાણકારી મળશે અને મારી સાથે જોડાયેલા રહો.